પહેલો પ્રશ્ન છે, કઈ વસ્તુ ગરમ કરવાથી તે જામી જાય છે? તમારો ઓપ્શન છે એ ઈંડું, બી દૂધ, સી સોનું કે ડી તેલ. સાચો જવાબ છે એ ઈંડું. બીજો પ્રશ્ન છે, કમ્પ્યુટરની શોધ કોણે કરી હતી? તમારો ઓપ્શન છે એ ન્યૂટને, બી મેરી બ્રધર્સે, સી ચાર્લ્સ બેબેજે કે ડી આર્યભટ્ટે. સાચો જવાબ છે સી ચાર્લ્સ બેબેજે. ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી સૌથી હલકું ધાતુ કઈ છે? તમારા ઓપ્શન છે A oxygen, B nitrogen, C potassium કે ડી હાઇડ્રોજન. સાચો જવાબ છે ડી હાઇડ્રોજન. ચોથો પ્રશ્ન છે, વિશ્વમાં સૌથી વધારે પોસ્ટ ઓફિસ કયા દેશમાં છે? તમારા ઓપ્શન છે A America, B Europe, C Bharat કે ડી શ્રીલંકા. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને લખવાનો છે, તો કોમેન્ટ જરૂર કરજો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, દુનિયાની સૌથી લાંબી નદી કઈ છે? તમારો ઓપ્શન છે એ ગંગા, બી નાઇલ નદી, સી એમેઝોન નદી કે ડી સરસ્વતી નદી. સાચો જવાબ છે બી નાઇલ નદી. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, ગાંધીજીના બહેનનું નામ શું હતું? તમારો ઓપ્શન છે એ સરસ્વતી, બી રાલિયાત, સી પુષ્પા કે ડી આનંદી. સાચો જવાબ છે બી રાલિયાત. સાતમો પ્રશ્ન છે, ભારતમાં કયા ફળનું ઉત્પાદન સૌથી વધુ થાય છે? તમારો ઓપ્શન છે એ કેળા, બી કેરી, સી સફરજન કે ડી દાડમ. સાચો જવાબ છે એ કેળા. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, સૌરાષ્ટ્રનું કાશ્મીર કોને કહેવામાં આવે છે? તમારો ઓપ્શન છે એ રાજકોટને, બી ઉનાને, સી મહુવાને કે ડી રાજુલાને. સાચો જવાબ છે સી મહુવાને. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, ગુજરાતની પહેલી નગરપાલિકા કઈ હતી? તમારો ઓપ્શન છે એ રાજકોટ, બી ગાંધીનગર, સી વડોદરા કે ડી અમદાવાદ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે જે દસમો, જે છે પ્રથમ પદ્મશ્રી મેળવનાર ગુજરાતી કોણ હતા? તમારો ઓપ્શન છે એ શ્રીમતી ભાગ મહેતા, બી મહાત્મા ગાંધી, સી ઉમાશંકર જોશી કે ડી સરદાર પટેલ. મિત્રો, સાચો જવાબ છે એ શ્રીમતી ભાગ મહેતા. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો કે નહીં અમને કોમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.